તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે સેતુ વસાવા એની પત્ની છૂટીને બહાર આવી ગયા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે દોસ્તો. અને ડેડિયાપાડામાં એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો સેતો વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. સેતો વસાવાને આદિવાસી સમાજ સપોર્ટ કરે એવું નથી, મુસ્લિમ સમાજ પણ સપોર્ટ ખૂબ જ કરી રહ્યા છે દોસ્તો. અને મુસ્લિમ સમાજ એવું બોલ્યા છે કે સેતો વસાવાને અમે વોટ આપશું અને ફરીવાર ધારાસભ્ય બનાવશું, એવો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સેતો વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે સેતો વસાવાનું ચૂંટણીની અંદર નામ જાહેર કરી દેવામાં આવ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા છૂટતા જ તે આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા છે અને એમ કહેવાય છે કે સેતો વસાવાના નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. સેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. અને એવું એવા નારા લગાવી રહ્યા છે કે સેતુભા ચાલે, બીજું કંઈ ના ચાલે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર બૂમો પડી રહી છે, એવું નથી ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે, આખા ગુજરાતની અંદર એમ કહેવાય છે કે બૂમો પડી રહી છે સેતો વસાવાની. તો તમને ખબર જ હશે કે સેતો વસાવાના સોંગ પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજ ઝૂમી ઉઠ્યું છે. અને સેતો વસાવા છૂટ્યા હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે સ્વાગત કરવા પણ લોકો, આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગયા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. સેતો વસાવા છૂટતા જ તે મુસ્લિમ સમાજે એવું કીધું છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે અને અમે તમને વોટ આપશું. તો દોસ્તો, તમને ખબર જ છે કે મનસુખ વસાવા ભાજપના નેતા છે, પણ એને આદિવાસી સમાજ નફરત કરી રહ્યા છે અને અડધા એમ કહેવાય છે કે સપોર્ટ કરી રહ્યા છે. તમને ખબર જ હશે કે સેતુ વસાવાને ઘણો બધો આદિવાસી સમાજના લોકો સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો નફરત પણ કરી રહ્યા છે. જે સેતો વસાવાને સપોર્ટ કરે છે એ મનસુખ વસાવા નથી ગમતા, જે મનસુખ વસાવાની સપોર્ટ કરે છે એ સેતો વસાવા નથી ગમતા દોસ્તો. તો તમને ખબર જ હશે. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.